અહીં હાંડવામાં અલગ અલગ 13 વેરાયટી મળે. જો તમારે હાંડવો ટેસ્ટ કરવો હોય તો હેલ્ધી હાંડવાની અવશ્ય મુલાકાત લો.
મિત્રો, તમે હેલ્ધી હાંડવો ટેસ્ટ કર્યો કે નહીં? તમે જોવો છો ને એવું ટ્રાફિક અહીંયા 4 વાગ્યાથી લઈ અને 12 વાગ્યા સુધી રહે છે. હું વાત કરું છું હેલ્ધી હાંડવાનું, જે પહેલાં શ્રી સાઈ હાંડવો નામ હતું, એ નામ બદલી અને હવે એક હેલ્ધી હાંડવાના નામથી અહીંયા તમને 13 પ્રકારના અલગ અલગ ઓરિજિનલ હાંડવા મળે છે. અને હાંડવાની ખાસિયતની વાત કરું તો ઘરની ઘાણીનું સિંગ તેલ અને અમૂલ ચીઝ બટરનો જ ઉપયોગ કરવામાં આવે છે. અને આ હેલ્ધી હાંડવાની ફ્રેન્ચાઇઝી આખા સુરતમાં આપવાની છે. જે કોઈ પણ વ્યક્તિને હેલ્ધી હાંડવાની ફ્રેન્ચાઇઝી લઈ પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગતા હોય તે પણ ડિસ્પ્લે પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી લેજો. અહીંયા તમે 4 વાગ્યાથી લઈ 12 વાગ્યા સુધી જ્યારે પણ આવશો ત્યારે તમને આવી જ ભીડ જોવા મળશે, કેમ કે આ હેલ્ધી હાંડવાનો ટેસ્ટ જે કોઈ પણ વ્યક્તિ કરે છે એમના ચાહક બની જાય છે. તો ફટાફટ પહોંચી જાજો તમે પણ હેલ્ધી હાંડવો ટેસ્ટ કરવા માટે. આ આવેલું છે મોટા વરાછા, રિવરવ્યુ હાઇટ્સની એક્ઝેક્ટ સામે. તાપી કિનારે બેસી તમે આ હેલ્ધી હાંડવાનો ટેસ્ટ માણી શકો છો. તો ફટાફટ આ રીલ શેર કરીને પહોંચી જ જાજો.